devmogra Mata ના મા બાપને ગામ આવી ગયો આપણે.
હા. હે, આપણા બાજુ.
આ સાઈડ ને પેલું સાસરવાડી આવી.
હે. એની ભાજી છે?
ચીલની ભાજી છે, રાયની ભાજી છે.
એવું. કેમ છો? જય માતાજી તમને બધાને. અને તમને તો ખબર જ હશે કે આજે માતાજીના દિવસો ચાલી રહ્યા છે, ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે, એનો આજે બીજો દિવસ છે. અને જે તમે થંબનેલ્સમાં જોયું એમ, એક માસી આવે છે મારા ઘરે, એટલે કે મહારાષ્ટ્ર નંદુરબાર ખાંડબારાથી માસી આવે છે શાકભાજી વેચવા માટે. તો રોજ આવે છે, એ જ રીતે આજે પણ આવ્યા મારા ઘરે. અને હું શાકભાજી લેતી હતી અને વાત વાતમાં એમણે માતા devmogra Mata, આદિવાસીઓની કુળદેવી ગણાતી એવી devmogra Mata વિશે મને જાણકારી આપી. તો તમને પણ હું જણાવું, વિડીયો જોઈ લો તમે અને મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે માસીએ કેટલી સરસ માતાજી વિશે જાણકારી આપી. અને હું ખૂબ ખૂબ એમની આભારી છું કે નવરાત્રિ ચાલે છે અને હું બહાર જઈ નથી શકતી, કેમ કે મેં વિડીયો તો હું મંદિરોના નામ તેમ જ બનાવું છું, પણ હમણાં જઈ નથી શકતી. તો હું એવું જ માનીશ કે માતાજીએ ખુદ મને પરચો આપ્યો છે અને હું બીજી વાર ચોક્કસથી દેવમોગરા જઈશ અને ત્યાંનો વિડીયો બનાવીશ. તમે આગળ આ માસીનો વિડીયો જુઓ. શું લાવ્યા?
ધનિયા છે, તુવેર છે, તુવેર બી લાવ્યા, નાની સારો પાપડી.
તુવેર મંગાવેલી લાવ્યા? હા, પાપડ.
એ
માસી, આપણામાં આ શું કહેવાય, માણા પાપડા એટલે શું કહેવાય?
માણા નહીં, પેલી હારી આવે, સફેદ વાલી આવે અને કડવા આવે છે, ત્યાં છે લાવવાની તમે કે
ની કડો માણે પાપડી એમ એવું. હેલા માણા પાપડા આવે કે નહીં, કડવા વાલ વાલ આવે ને, એને આપણામાં શું કે?
કડવા. વાલો જ આવે.
માણા માણા વાલ જ કહેવાય,
માણા વાલો જ કહેવાય, વાલખડ કહેવાય, અમે આ વાલખડ કહેતા છે.
વાલખડ. અમારામાં વાલ એમ કે. જો અમે માસીને છે ને ફોન કરીને મંગાવેલું, આટલું બધું ધાણા લાવ્યા છે, આ તુવેર ઘરની લાવ્યા છે, પાપડી દેશી કે દેશી પાપડી લાવ્યા છે.
હા, દેશી ગાળાવાળી.
જો અમારામાં છે ને વાલ એમ કે, માણા વાલ એમ કે, કડવા વાલ. એ આવા આવે પણ એ કડવા લાગે, પાપડી જ આવે, કડવી પાપડી. આ બાજુ એને બધા વાલ કે ને અમારામાં માણા પાપડા એમ કે, માણા પાપડા એમ કે.
હા હા,
હા, માણા પાપડા એમ કે.
બેની હારે જ રહેતી કાપુ.
ના ભાઈ, તો ચૌધરી આઈ તો આદિવાસી ભાષામાં બોલે છે. કે વસાવા કે વડવી એમ ગામ કયું માસી તમારું?
અમે વડવી. વડવી છે. અમારા નંદુરબાર.
નંદુરબારથી અંદર જિલ્લા નંદુરબાર ને ગામ?
નંદુરબાર જિલ્લા લાગે.
ગામ
ગામ નિમાણી.
લીમડી ગામ, નિમાણી ગામ.
નિમાણી, નિમાણી ગામ.
હે, આટલે દૂરથી આવે કે તમે?
એટલા દૂરથી આવે.
અચ્છા, રાતે જ આવી ગયા હે ને?
હા, સાંજે જ આવી
સારું, ચાલો હે ને.
હા હા, ચાલો.
હા.
લેવાઈ ગયા કે?
હા, લેવાઈ ગયા, ચાલો. માતા.
હા.
હા, તે હું
તે આપણે મા બાપના ઘેરના. આપણે આ સાઈડનો, આપણે આ સાઈડનો છે.
devmogra Mata. હે. હા.
તે આને પેલીનો મા devmogra માતાના મા બાપની ગામ આવી ગયો આપણે.
હા. હે, આપણા બાજુ.
આ સાઈડ.
હે.
ને પેલી સાચરવાડી આવી.
હે.
એટલે સાચરવાડીમાં પૂજા કરવા જાય ને એટલે બધી નુરાનૂર ઉતરી જાય.
હા.
ને આપણે વાલા જાય ને એટલે પેલીના રૂંગાણ બદલાઈ જાય.
હે. હા. હે.
એકદમ ખુશ થઈ જાય.
ખુશ થઈ જાય. હા.
હા, મારા મા બાપને ગાતી આવ્યા એમ. હા, એટલે આપણે જાય ને એટલે ખુશ થાય.
હા, બરાબર.
પેલા લોકો આવ્યા એટલે નારાજ થઈ જાય, પેલી રૂંગાણ નહીં બતાડે.
હા. હે. હે.
હા, એવી છે. બહુ જ્યોતિષ છે ને, આપણે બોલવા વાળી જ છે.
આ શું છે? તુવેર જ લાવ્યો.
તુવેર છે.
હા, બરાબર. હારી માહિતી આપી હે devmogra Mata વિશે. ચાલો.
હા, બરાબર છે.
હે.
devmogra Mata. હવે શિવરાત્રીમાં કેટલો બધો મેળો ભરાય.
હા.
બહુ ભરે.
હા, કેવું તો બધાને આવજો શિવરાત્રીમાં અમારા દેવમોગરા માતાને દર્શન કરવા.
હા, દર્શન કરવા.
કેટલા કેટલા ન્યા આવજો દેવું.
દેવ આવજો ને.
હા, એમ કે જાવ ની.
હા.
હા, આવવાના, કેમ નહીં આવવાના? આવવાના.
શિવરાત્રીનો મેળો ભરાય આપણે ત્યાં.
હા, મેળો ભરાય છે.
હમ.
તાપી ઉતરીને પેલી સાઈડ જવાના આપણે.
હા, સાગબારા થઈને જઈએ અમે લોકો જઈએ ને તો સાગબારા થઈને જઈએ.
જાય ને.
હમ,
હા હા હા.
શાકભાજી નથી.
હા, નજીક પડે. અમારા બાજુ ટેમ્પા ને ટ્રેક્ટર ને એવું બધું લઈ લઈને જા.
આ બધું આખો રાત હોવાની દે હે, આખો રાત ચાલે હે. નવાપુર થી નંદુરબાર અમે ડાયરેક્ટ રોડ છે.
કેટલા હે માસી,
હે.
હા, આ 25 ની.
કેટલી?
ચાલો માસી, આવજો હે ને.
હા હા, ચાલ
હા હા હા.
ચાલ, લે લીધા કે?
હા હા, લીધું લીધું.
લીધા, તમે લાગતા જ રહો. અમે ગાડા જેવા હતા કે.
હા, એવા જ હારા આપણે. હા, એવા જ હારા. હા.